જેતપુર સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. અનેક ડોક્ટરો રજા પર એક સાથે, ત્યારે આમ જનતા દવા લેવા માટે કલાકો કલાકો સુધી લાઈન પર રહે છે, તો સિવિલ હોસ્પિટલના કર્મચારી ક્યાંક ને ક્યાંક મોબાઈલ ફોન પર ટાઈમ પાસ કરતા સામે આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી લેન્ડલાઇન નંબર પર આઠ દિવસથી બંધ હાલતમાં છે. ડોક્ટર આકાશ ગેડિયા અને ડોક્ટર નિકિતા પંડ્યા હાલ બંને ડોક્ટરો રજા પર છે. હાલ સિવિલ હોસ્પિટલમાં ફક્ત ને ફક્ત બે જ ડોક્ટરો હોય તેવું જાણવા મળ્યું છે. તો ડોક્ટર નિકિતા પંડ્યાની સેલેરી બે લાખ બ્યાસી હજાર શું ઘરે સુવા માટે છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અવારનવાર બારે રજા પર ઉતરીને ફરવા જવાની તેવી લોકોમાં ચર્ચાઓ અત્યારે સેવાઈ રહી છે. તો હાલ બાળકોના ડોક્ટર પણ કોઈ છે નહીં અને બહારથી વિઝિટમાં ડોક્ટર બોલાવવામાં આવે છે. ત્યારે બીજી તરફ જો વાત કરીએ તો આખો આ આંખોના ડોક્ટર જે છે તે પણ કોઈ કારણોસર છે નહીં અને જી આંખનું તપાસ કરવાની હોય તો આંખની તપાસ જેતપુર સિવિલ હોસ્પિટલમાં તો નહીં જ થાય, એ ક્યાંક પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડશે. લોકોને એવી માંગ ઉઠવા પામી છે કે જેતપુર સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરોનો વધારો થાય અને સ્ટાફ વારંવાર રજા પર ન જાય તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.